શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 2 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામમાં રહેવું એટલે જ મરણાતીત થવું. છોકરો માંદો પડ્યો તો માણસ દેવની બાધા આખડી રાખીને તેને જીવાડવાનો પ્રયત્ન કરે છે. જીવી જશે તો દેવને અર્પણ કરીશ એમ કહે છે. અર્પણ કરીશ એટલે મારાપણું છોડી દઈશ. તો પછી તે આજે મરણ પામ્યો તો શું બગડવાનું? છોકરો જીવે એમ લાગે છે તે આપણા સુખને માટે જ. એક દિવસ એ જવાનો જ એમ જેને ખરેખર લાગ્યું તે દેવ પાસે એવું નહીં માગે. જન્મ મરણના ફેરામાંથી છૂટે એમ માગવા કરતાં મરણ ચૂકવવાનું કહેવું એ કેટલું ખોટું છે. ખરો ભક્ત તે જ કે જે સંત પાસે કે દેવ પાસે શું માગવું તે બરાબર સમજે છે. મરણનું જે કારણ થયું તે ચૂકવવું જોઈએ. મૃત્યુ આવવાનું એ તો નક્કી ઠરેલું જ છે, તો તે સારું આવે એમ કેમ નહીં લાગે? જેના પછી પાછો જન્મ નથી એ ઉત્તમ મરણ. મરી ગયેલાનો આપણે શોક કરીએ છીએ, દેવ આજે નહીં રહ્યા એમ કહીએ છીએ, તે આપણા સ્વાર્થ માટે જ. પોતાનું વિસ્મરણ થવું, હું કોણ એ નહીં જાણવું એ મર્યા સરખું જ છે. એટલે આવેલી તક ગુમાવી નહીં દઈએ. બુદ્ધિ જ્યાં સુધી સ્થિર છે ત્યાં સુધીમાં કાર્ય સાધી લઈએ. આજની બુદ્ધિ આવતીકાલે ટકતી નથી એવું આપણું ચાલેલું છે. સંકલ્પ વિકલ્પોથી આપણે ત્રાસી જઈએ છીએ. તો જે વાસનામાં આપણો જન્મ થયો છે તે વાસનાને જ ભગવાનના નામ વડે મારી નાખીએ. નામમાં રહેવું એટલે જ વાસનાને મારવી, એટલે જ મરણાતીત થવું. ભગવાનના બનીને રહીએ એ જ મરણ ટાળવાનો ખરો ઉપાય છે. કાળનો પણ જે કાળ તેને ઓળખ્યા પછી મરણની બીક કેવી? જ્ઞાની મરણની ચિંતા કરતા નથી. ખાલી જીવતા રહેવું એ કંઈ ખરું નથી. જીવવું એ કંઈક હેતુ માટે, ધ્યેય માટે. જીવીને ભગવાનના અનુસંધાનમાં રહીએ. ભાગ્યનો દિવસ તે જ કે જે દિવસે નામસ્મરણમાં દેહનો અંત આવ્યો. ખરું જોતાં આપણે રોજ જીવીએ છીએ અને મરીએ છીએ. એકવાર ઊંઘી ગયા અને પછી જાગ્યા જ નહીં તે જ મરણ. ઊંઘ એ એક પ્રકારનું મરણ જ છે. એટલા માટે ઊંઘી જતી વખતે નામસ્મરણ કરતાં કરતાં ઊંઘી જઈએ કે જેથી ઉઠતી વખતે પણ નામસ્મરણમાં ઉઠાય. પણ ઊંઘતી વખતે નામ આવે એ માટે તેની પહેલાં અભ્યાસ કરવો જરૂરી છે.
જાગૃત અવસ્થામાં અભ્યાસ કર્યો નહીં હોય તો ઊંઘતી વખતે બીજા જ વિચારો આવવાના, નામસ્મરણ બાજુએ જ રહી જશે અને ભળતા જ વિચારોમાં પટ દેતા ઊંઘી જવાના. હંમેશ નામસ્મરણ નહીં કરતા આવ્યા હોઈએ તો અંતકાળે તે કેવી રીતે આવવાનું? આગળથી બરાબર અભ્યાસ નહીં કર્યો હોય તો પછી પરીક્ષાને વખતે ક્યાંથી આવડવાનું? તો નામસ્મરણના અભ્યાસની આજથી જ શરૂઆત કરી દઈએ. મારું મરણ મેં મારી આંખોએ જોયું, એટલે કે મારા દેખતા વાસના સંપૂર્ણ નાશ પામી ગઈ એ અનુભવ આવ્યો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.